હવે જોઈએ સમાચાર વિગતવાર. તો patan જિલ્લાના રાધનપુર તાલુકામાં congress દ્વારા યોજાયેલી આક્રોશ રેલી બાદ રાજકીય ગરમાવો વધી ગયો છે. રેલી દરમિયાન પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા કરવામાં આવેલા નિવેદન સામે રાધનપુર વિધાનસભા વિસ્તારમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય લવિંગજી ઠાકોરે ખુલ્લો વળતો જવાબ આપ્યો છે. લવિંગજી ઠાકોરે જણાવ્યું કે રેલીમાં કિરીટ પટેલ જે આક્ષેપ કર્યા છે તે પાયા વિહોણા અને રાજકીય હેતુસર કરાયેલા છે. સાથે જ કિરીટ પટેલ અંગે કરાયેલા દારૂ સેવન સંબંધિત આક્ષેપો પણ લવિંગજી ઠાકોર દ્વારા નિવેદન રૂપે જાહેર કરાયા છે. જો કે આ બધા દાવાઓ પર રાજકીય તાપમાન ચરમસીમાએ પહોંચ્યું છે. હવે આ નિવેદનોને કારણે રાધનપુર અને patan બંને વિસ્તારોમાં રાજકીય ચર્ચાઓ તેજ બની છે અને પક્ષોની અંદરની ગરમાગરમી ખુલ્લી થતા નજરે પડી રહી છે.
આ નગરપાલિકા, રાધનપુર નગરપાલિકાનો આટલો સુંદર વહીવટ, અને મને લાગે છે કે આ તમે બધાએ એક સારું કામ કર્યું છે રાધનપુરના લોકોએ. કયું બોલો, કયું સારું કામ કર્યું? બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા તમે. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવાવાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે?
ના કાર્યકર્તાઓએ એમને જવાબ આપી દીધો. જ્યારે કિરીટભાઈ બોલ્યા કે રાધનપુરમાં રઘુભાઈને જંગી બહુમતીથી જીતાડજો, એવી વાત કરતાની સાથે એમના જ કાર્યકર્તાઓએ એમનો ઉધડો લઈ લીધો. એ મેં વિડીયોના મારફતે જોયું છે. રહી વાત મારી કે નાચવા વાળા, કીર્તન કરવા વાળા, આ તો અમારી સંસ્કૃતિની છે, એ ભારતની સંસ્કૃતિ છે કે ભજન કીર્તન કરવા અને મોજ મસ્તીથી ગાવું બજાવવાનું અને આપણી સંસ્કૃતિને જીવંત રાખવાનું કામ. મારે મિસ્ટર કિરીટ પટેલને કહેવાનું છે કે તમે શું કરો છો? એક આંગળી લવિંગજી ઉપર સીધી છે, ત્રણ આંગળીઓ તમારી પાસે આવી ગઈ. દારૂ પીને જેમ આવે એમ બોલવાનું, ધારાસભ્યને લાછન લાગે એવું કામ કરવાનું, ન ખાવાનું ખાવાનું. અને તમે ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જે હું ગુરુમુખી માણસ છું, અને મારા વિસ્તારના રોડ રસ્તાના વિકાસના કામોમાં મેં કોઈ કસર છોડી નથી. એની હું ટૂંક સમયમાં બુક પાડવાનો છું, બહાર પાડવાનો છું વિકાસના કામોની. એટલે અને એની સભામાં જ એમને એ રઘુભાઈને ટિકિટ આપી દીધી છે. ખૂબ આનંદની વાત છે. રઘુભાઈ લડે ને એમાં મને કાંઈ વાંધો ના હોઈ શકે, પણ કોઈ ઉપર આવા ખોટા પાયા વિહોણા આક્ષેપ કરવા અને એ શું કરે છે એ જોઈ લેજો, એમના આત્માને પૂછી લેજો, અંતરાત્માને, કે કિરીટભાઈ તમે શું કરો છો? તમે જે દારૂ પીવાનું ન કરવાનું, દારૂ પીવાનું કામ કરો ને આ બધું ખોટું કામ કરો છો અને અમારી સંસ્કૃતિને લાંછન લાગે એવું કામ, અમે આ કામ કરવાના નથી. અમે તો સંસ્કૃતિ ભારતની મા ભૌમની રક્ષા કરવા વાળા છીએ માણસ, અને અમારા દેશની રાષ્ટ્રના હિતની વાત કરવા વાળા માણસ છીએ.